મિત્રો, સ્ટીલ લેમન સેટમાં બેસ્ટ આઇટમ આવી છે. અત્યારે સ્ટીલ વાસણમાં A to Z વસ્તુ હાજરમાં છે. એકદમ યુનિક વસ્તુ બનાવી છે. પ્યોર SS છે, સ્ટેનલેસ સ્ટીલ. છ ગ્લાસ આવશે, એક જગ આવશે ને એક ટ્રે આવશે, જે મલ્ટીપર્પોઝ બધા આવશે. છાશ, શરબત, સોડા બધામાં યુઝ કરી શકશો. અને અત્યારે આ ડિસ્કાઉન્ટ રેટમાં છે. જે ભાવનો 3550 હતો, અત્યારે 2550માં આવશે. 2550 રૂપિયાનો સેટ આવશે આખો, જે એક્સપો કંપનીનું આવશે, સ્ટાન્ડર્ડ આઇટમ. પછી એમાં ને એમાં એક આ આઇટમ આવી છે, છ કપ, છ રકેબી અને કિટલી. આ પણ અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે. જ્યાંનો ભાવ 5500 હતો, અત્યારે 3850માં આવશે. આમાં છ કપ, છ રકેબી, જે આ બ્રાસનું લેકર આવશે, ઉપર આખું પિત્તળનું લેકર જે ફિનિશિંગ આવે એ લગાવેલું છે અને આવશે સ્ટેનલેસ સ્ટીલ SS. બહુ બેસ્ટ આઇટમ છે, એકદમ નવી આઇટમ છે. પછી પિત્તળના ભાતિયા પણ આવી ગયા છે, જે ભાત કાઢવા માટેના ભાતિયા છે. પછી ગ્લાસ આવ્યા છે, જે ગમે ગ્લાસ લ્યો, અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે, 1950 રૂપિયાના છ. જે ગમે 1950ના છ આવશે. પછી ભગવાનને પ્રસાદ માટેનું પ્રસાદ ડીશ આવી છે. મુખવાસ બોટલમાં પણ બધી અલગ અલગ ઘણી વેરાયટી છે.